નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાની ગ્રામ પંચાયતની સરપંચની અને વોર્ડના સભ્યોની ચૂંટણી યોજાવા માટે આજે મતપેટીઓ ચૂંટણી તંત્ર દ્વારા કરાઈ રવાના. ત્યારે diyodar તાલુકાના ઓગણત્રીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી આવતીકાલે બાવીસ જૂન બે હજાર પચીસના સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાશે, જેને લઈને diyodar ચૂંટણી પંચ અને diyodar મામલતદાર દ્વારા આજે દિયોદરની મોડર્ન મોડેલ સ્કૂલ ખાતે ઓગણત્રીસ ગ્રામ પંચાયત, તેના સત્યોતેર સરપંચો અને વોર્ડના એકસો સોળ ઉમેદવારોના ચૂંટણી માટે સરપંચના મતદારો ચુમ્માલીસ હજાર આઠસો તેતાલીસ, વોર્ડના અગિયાર હજાર પાંચસો વીસ મતદારો પર સત્તાવન મતદાન મથકો પર નવ પ્રિસાઇડિંગ ઓફિસરો અને ચૂંટણી પ્રક્રિયા દરમિયાન અન્ય સ્ટાફ ત્રણસો ઓગણત્રીસ ચૂંટણી સંચાલક માટે નવ ઝોનલ અધિકારીઓ સાથે મતપેટીઓ સહિત ચૂંટણી સાહિત્ય સાથે પોલીસ સ્ટાફ સાથે એસટી બસમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બસમાં રવાના કરાયા હતા. diyodar ખાતે વિશ્વ યોગ દિવસ ઉજવણી કરાઈ. એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ ઉજવણી અંતર્ગત સમગ્ર દેશમાં યોગ દિવસની ઉજવણી કરાઈ. ત્યારે diyodar મધ્યે આવેલા આદર્શ હાઈસ્કૂલ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય શ્રી શિવુભા ભુરિયા, ડીવાયએસપી diyodar શ્રી માનકર, પીએસઆઈ શ્રી, મામલતદાર શ્રી, આદર્શ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સીડી તરક ભવાનજી ઠાકોર તથા દિયોદરના નાગરિકો, શાળાઓના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી યોગ કર્યા હતા. યોગ ટ્રેનર ઈશ્વરભાઈ પટેલ, જામાભાઈ પટેલ, સુબાભાઈ રાજપૂતે યોગ કરાવ્યા અને યોગનું જીવનમાં મહત્વ સમજાવ્યું. diyodar તાલુકાની યોજનાર ગ્રામ પંચાયતોની ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થયા છે. છત્રીસ ગ્રામ પંચાયતો પૈકી આઠ ગ્રામ પંચાયતો બિનહરીફ થતા અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે, જેમાં ચીભડા, ધૂણસોલ, ગોલવી, ઝાલોડા, જૂના ગોલવી, કોટડાફો, પછી લીલાધર, મખાણું, સણાવ, સરદારપુરા, સેસણ જૂના, સેસણ નવા, સુની, સુરાણા, વાતમ જૂના, વાતમ નવા, ધનકવાડા, ધ્રાંડવ, ગોદા, વખા, ધ્રાંડવડા, જસાલી, કુંવરવા, મેસરા નવા, નવાપુરા, ઉગડપુરા, સાલપુરા, વડિયા ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે. તંત્રએ ચૂંટણી અંગેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે, તેમજ તમામ ગામોમાં શાંતિપૂર્ણ રીતે મતદાન યોજાય તે અંગે નવી કવાયત હાથ ધરેલી છે. પોલીસ વિભાગ, એસટી વિભાગ સહિત ચૂંટણી અંગેની કામગીરી જોડાયેલ છે. banaskantha જિલ્લાના kankrej તાલુકાના મુખ્ય મથક shihori ખાતે આવેલા શ્રી એમ વી વાલાણી હાઈસ્કૂલમાં kankrej મામલતદાર વી એમ પટેલની અધ્યક્ષ સ્થાને યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં shihori પોલીસ સ્ટાફ, આરોગ્ય વિભાગ, હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે સ્કૂલના સુપ્રિન્ટેન્ડન્ટ ભરતસિંહ ભટેસરિયા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને યોગા કરી સ્વાસ્થ્ય માટે કાળજી રાખી હતી. જેમાં આકોલી ખાતે આવેલા શ્રી શેઠ એલ એમ હસાણી હાઈસ્કૂલના આચાર્ય બી કે ખંડેલવાલાની ઉપસ્થિતિમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
પાટણના રોકડિયા ગેટ વિસ્તારમાં આવેલા પ્રસિદ્ધ શ્રી જગન્નાથ મંદિરના અષાઢી બીજની રથયાત્રા પહેલા જ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. મંદિર ટ્રસ્ટ અને ભક્તોએ ભગવાનને એક હજાર એકસો તેતાલીસ કિલો ફળોનો મનોરથ ધરાવ્યો છે. મનોરથમાં એક હજાર કિલો કેરી, સો કિલો કેળા તેમજ તેતાલીસ કિલો પપૈયા અને ખારેકનો સમાવેશ કરવામાં આવ્યો છે. શનિવારે અગિયારસના દિવસે ભગવાન જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજી સમક્ષ આ મનોરથ ધરવામાં આવ્યો છે. ત્રણસો બાવીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ અને વોર્ડ બેઠક માટે કસોકસનો મુકાબલો. બનાસકાંઠા જિલ્લામાં યોજાઈ રહેલી ગ્રામ પંચાયતોની ચૂંટણી અન્વયે પ્રચાર પડઘમ શાંત થવા હવે ઉમેદવારો ડોર ટુ ડોર લોક સંપર્ક કરીને મતદારોને રીઝવશે. જો કે ઉમેદવારોનું ભાવિ આજે કતલની રાત ઉપર નિર્ભર રહેશે. બીજી બાજુ રવિવારે મતદાનને લઈને વહીવટીતંત્ર ખડેપગે થયું છે. બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણીમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સુધીમાં કુલ ત્રણસો નવ ફોર્મ સરપંચની બેઠક માટે અને સાતસો પાંચ ફોર્મ સભ્યોની બેઠક માટે ભરાયા હતા, જેમાંથી ચકાસણી દરમિયાન તમામ ફોર્મ માન્ય રહ્યા હતા. જેમાંથી ઓગણસિત્તેર સરપંચ તથા ચારસો ચુમ્મોતેર સભ્યો બિનહરીફ બન્યા હતા. જેમાં ત્રણસો નવ ઉમેદવાર સરપંચની બેઠક માટે તથા સાતસો પાંચ ઉમેદવાર સભ્યોની ચૂંટણી યોજાઈ રહી છે. જિલ્લામાં ત્રણસો બાવીસ ગ્રામ પંચાયતોમાંથી ઓગણસિત્તેર ગ્રામ પંચાયતો સંપૂર્ણ બિનહરીફ બની છે, જ્યારે ઓગણસિત્તેર ગ્રામ પંચાયતો અંશતઃ બિનહરીફ બની છે. બાકીની કુલ ત્રણસો બાવીસ ગ્રામ પંચાયતોમાં ત્રણસો નવ સરપંચની બેઠકો માટે તથા સાતસો પાંચ સભ્યોની બેઠક માટે બાવીસ જૂન બે હજાર પચીસ રવિવારના રોજ મતદાન યોજાશે. palanpur તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રતનપુર ખાતે ભૂમિ વોલેન્ટરી બ્લડ બેંક દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા માટે તાલુકા હેલ્થ ઓફિસર અને પીએચસી રતનપુરના મેડિકલ ઓફિસરના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનો વ્યાપક પ્રચાર કરવામાં આવ્યો હતો. bhabhar vav રોડ પર વીજ વિભાગની નિષ્ક્રિયતા કારણે રોડનું કામ અટવાયું છે. પાલિકા દ્વારા ઉત્તર ગુજરાત વીજ કંપનીને બે મહિના પહેલા જ લેખિતમાં જાણ કરવામાં આવી હતી, છતાં વીજ પોલ હટાવવામાં આવ્યું નથી. યુજીવીસીએલ દ્વારા પાલિકાની સહમતિ વિના જ આડેધડ વીજ પોલ ઊભા કરવામાં આવ્યા હતા. હાલ રોડનું કામ ચાલુ છે, પરંતુ વીજ પોલ વચ્ચે આવતા હોવાથી કામ અટકી ગયું છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
deesa સહિત સમગ્ર જિલ્લામાં વાહન ચાલકો દ્વારા ટ્રાફિકના નિયમોનો સરેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે. નિયમ મુજબ દરેક વાહન પર આગળ અને પાછળ નંબર પ્લેટ લગાવવી ફરજિયાત છે. આ નિયમનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જો કોઈ વાહન અકસ્માત સર્જે કે અન્ય કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાય તો પોલીસ નંબર પ્લેટના આધારે ગેરકાયદેસરની કાર્યવાહી કરી શકે છે. જો કે deesa સહિત આસપાસના વિસ્તારમાં એક નવો ક્રેઝ જોવા મળી રહ્યો છે, જ્યાં વાહન ચાલકો નંબર પ્લેટ જગ્યાએ માત્ર રામાધણી લખાવીને ફરી રહ્યા છે. આવા અનેક ફોર વ્હીલર વાહનો રસ્તા ઉપર જોવા મળે છે, જેના પર નંબર પ્લેટને બદલે રામાધણી જેવા ધાર્મિક લખાણો હોય છે. આસ્થા અને શ્રદ્ધા વ્યક્તિગત બાબત છે, પરંતુ ટ્રાફિક નિયમન એ જાહેર વ્યવસ્થા અને સુરક્ષાનો ભાગ છે. જામજમતા વરસાદની પ્રાર્થના, સનાતન સંસ્કૃતિ પ્રત્યે શ્રદ્ધા અને ગિરનાર મહારાજની કૃપા માટે શ્રદ્ધાળુઓએ આજે ભવનાથથી ગિરનારની દૂધધારા પરિક્રમાનો આરંભ કર્યો છે. આ આરંભ પરંપરા પાસઠ વર્ષથી નિરંતર ચાલી આવે છે. જેઠ વદ અગિયારસ એટલે કે યોગીની એકાદશીના પવિત્ર દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ દૂધધારા પરિક્રમાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસોથી વધુ ભાવિકો જોડાયા છે અને છત્રીસ કિલોમીટરના માર્ગે એકસો પચાસ લીટર દૂધનો અભિષેક કરાયો છે.